અમરેલીના પૂર્વ પર હુમલાનો પ્રયાસ ગત મોડી રાત્રે કુંગી નેતા પ્રતાપ પ્રયાસના કાફલા પર હુમલાનો પ્રયાસ ધારીના દુધાળા નજીક ત્રણ કાર લઈને પરત ફરતા પ્રતાપ કાર પર હુમલાનો પ્રયાસ કરાયો અજાણ્યા શખ્સોના ટોળાએ પ્રતાપ દુધાતની કાર પર હુમલાનો પ્રયાસ કર્યો અજાણ્યા શખ્સોના હુમલો કરવાનું કારણ અકબંધ પ્રતાપ દુધાત ગીર સોમનાથ સરદાર સન્માન યાત્રામાંથી પરત ફરતી વેળા બની હતી ઘટના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત પર ગત રાત્રે હુમલાની ઘટનાને પગલે જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરવામાં આવી કોંગી નેતા પ્રતાપ દુધાત પર હુમલાના પ્રયાસ મામલે અમરેલી એસપી સંજય ખરાતે આપી પ્રતિક્રિયા ગઈ રાત્રે આશરે રાત્રે 12 ઉપર અમરેલી જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ પ્રતાપભાઈ દુધાતનો ફોન આવેલ હતો કે અમરેલી આવતા રોડ ઉપર કોઈ અજાણ્યા વ્યક્તિએ એમની રાત્રે ગાડી રોકવાની કોશિશ કરેલ છે તેમજ ગાડી ઉપર હુમલા કરેલ છે તે બનાવ વખતે બનાવ બન્યા બાદ અમે પોતે પ્રતાપભાઈ સાથે વાત કરેલ હતી ત્યારબાદ તાત્કાલિક જિલ્લા પોલીસ તરફથી ધારી પોલીસ સ્ટેશનની ટીમ થાના અધિકારી એકસો બારની ટીમ તથા બીજ જમાદાર જે જગ્યા બનાવ બનેલો હતો ત્યાં પહોંચીને આવું કોઈ ત્યાં કોઈને હાજરી બાબતે કંઈક છે કે કેમ તે બાબતે પૂરતી તપાસ હાથ ધરેલ હતી ગઈ રાત્રે આ જે કામના ફરિયાદી છે પ્રતાપભાઈ સાથે જિલ્લા પોલીસે વાત કરી હતી અને રાત્રે જ આપણે આ બનાવ બનેલો હોય તો તે બાબતે સાચી હકીકત સાથે ફરિયાદ લખાવવા માટે જણાવેલ હતું જે બાબતે આજે સવારે પણ ફરીથી એ લોકોને આપણા તરફથી ફરિયાદ દાખલ કરવા માટે જણાવ્યું છે અને આ લોકોએ કદાચ ટૂંક સમયમાં ફરિયાદ પણ દાખલ કરશે જિલ્લા પોલીસ તરફથી એમના ઉપર જે કોઈ હુમલો કરેલ છે અથવા એની જે આક્ષેપ છે કે અમારા ગાડી ઉપર હુમલો કરેલ છે લાઠીથી ગાડી ઉપર ડાબા પડેલા છે તે બાબતે જિલ્લા પોલીસ તરફથી આપણે જીનવટભરી તપાસ કરીએ છીએ તો આ વિસ્તાર તુલસી શામ જે છે એ ટુરિસ્ટ માટે બહુ જરૂરી વિસ્તાર છે તે બાબતે કોઈપણ પ્રકારના કોઈપણ ટુરિસ્ટ હોય રાત્રે નીકળતા હોય છે દિવસે નીકળતા હોય છે તે બાબતે કોઈપણ કાયદાની સુવિધાને પ્રશ્નો ના બને તે માટે જિલ્લા પોલીસ તરફથી સતત પેટ્રોલિંગ પણ રાખવામાં આવશે સિનિયર અધિકારીના લેવલમાં પેટ્રોલિંગ રાખવામાં આવશે અને આજે પ્રતાપભાઈ ફરિયાદ અગર થશે અથવા તે સિવાય પણ જિલ્લા પોલીસ આ વિસ્તારમાં કોઈ પણ પ્રકારનું કાયદા અને પરિસ્થિતિ નિર્માણ ના થાય તે માટે કટિબદ્ધ છે સર પ્રાથમિક ધોરણે એવું લાગે છે કે આવી ઘટના બની હોય પ્રાથમિક ધોરણે આવી ઘટના બનેલી છે એવું જિલ્લા પોલીસને અનુમાન છે ફરિયાદી બહુ બનનાર જે છે એમના તરફથી ફરિયાદ દાખલ થશે તો તે બાબતે જરૂરી કાયદાકીય નિયમ મુજબ અમે કાર્યવાહી પણ કરીશું